ત્યાંથી તો અમે આવી ગયા હતા, પણ સિટીમાંથી બીજા મોટાને આવતા થોડી વાર લાગી, એના હિસાબથી વધારે ડેમેજ થઈ ગયું.
પણ એમને ફાયર સેફ્ટીના સાધનો છે એમ કયો છો કે તો પછી કેમ કાબુમાં ન થઈ, એનું પાછળનું
હા, અમારે આખી સિસ્ટમ છે, પણ
એટલું મોટી વિકરાળ આગ થઈ ગઈ.
કારણ શું?
એમાં અમારે પ્લાસ્ટિકનું જે પણ પેકેજિંગ હોય ને એ સળગે એટલે એમાંથી ને ધુમાડા નીકળે, ધુમાડા નીકળે એટલે પછી બાજુમાં જઈ શકાય પરિસ્થિતિ ન હોય, એના હિસાબથી. બાકી અમારી સિસ્ટમ ફાયર હાઇડ્રન્ટની બધી ચાલુ જ છે અને પાણી પણ અમારી પાસે 3 લાખ લીટરનો ટેન્ક છે અને પાણી પણ ભરેલું હતું એમાં.
કેટલું નુકસાન અંદાજિત થયું છે?
નુકસાન અંદાજિત તો અત્યારે 20-25 કરોડની આસપાસ થશે કદાચ.
પણ એવી વાત આવે છે કે જે રીતના જીએસટીની નોટિસ, આ જે ફૂડ એન્ડ ડ્રગ્સની જે માલ સીઝ કર્યો હતો તેના કારણે કંઈક કાળા ધોળાની તર્ક વિતર્ક ચાલી રહી છે.
જીએસટી વિભાગે નોટિસ આપી,
કાળા ધોળા અમે જિંદગીમાં કોઈ દિવસ કર્યા નથી અને ક્યારેય કરશું પણ નહીં, કારણ કે નોટિસ અમારે જે આવેલી છે એ બધી ઇન્ડસ્ટ્રીઝને આવેલી છે અને જીએસટીની નોટિસ જે અમારી પાપડ પ્રોડક્ટ અમે જે બનાવીએ છીએ એ જ્યારે સેલટેક્સ હતો ત્યારે પણ 2% નમકીનની સાથે જ હતો, વેટ આવ્યું ત્યારે પણ 5% વેટની સાથે જ હતો અને 12% જીએસટી આવ્યો ત્યારે પણ એમની સાથે જ અમે ટેક્સ ઓલરેડી ભરેલો જ છે.
કઈ રીતે?
પણ ઇન્ટરપ્રિટેશન એને એમ એક્સુડેડ નમકીન કરી અને 18%માં કર્યું હતું, એ અમને પાછું 12%ની એને પ્રોમિસ આપી દીધું છે. પણ પાસ્ટમાં જે છે એ એના અમને ભરવા માટેના બધા જ ઇન્ડસ્ટ્રીને જણાવે છે કે તમે આ પાછળના ભરો એમ.
કેટલા રૂપિયાની નોટિસ?
કેટલા રૂપિયા?
કેટલા રૂપિયાની
એટલે એ જે અમારી એક જ પ્રોડક્ટ જે છે પાપડ પાઇપની, એ પ્રોડક્ટ પૂરતું જ છે. એટલે એ લોકોએ એની અંદાજિત 13 કરોડ રૂપિયાની નોટિસ આપેલી છે, પણ અમારે કંઈ ભરવાનું થતું નથી, કારણ કે અમે ઓલરેડી કેસ ચાલે છે.
એટલે જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની પણ ચકાસણી થઈ, 9 લાખનો માલ સીઝ થયો.
એમાં સીઝ એને ફરિયાદ હતી કાંઈ કે પાપડમાંથી ને કોઈ વસ્તુ એમને નીકળી, ભેળસેળ નથી, પણ કંઈ
ભેળસેળ?
જીવાત
હા કોઈકે એવો કમ્પ્લેન કરી હતી એટલે લોકો આવ્યા હતા, પણ એની કામગીરી બતાવવા માટે એને મરીનો અને હિંગનો જથ્થો જે છે એ હિંગનો જથ્થો અમારે બ્રાન્ડ એમ કે આમાં હિંગ એવી બ્રાન્ડ લખેલી નથી, પણ અમે હિંગ વેચતા નથી, અમે અમારા ઇન્ટરનલ ઉપયોગ માટે જ અમે હિંગ વાપરીએ છીએ. તો એમાં કોઈ અમારી બ્રાન્ડેડ થેલી ના હોય તો એના હિસાબથી એ લોકો કે આમાં બ્રાન્ડ હોવી જોઈએ.
તમે લૂઝ લેતા હશો બહારથી એવું?
ના, અમે પોતે જ બનાવીએ છીએ, તો બનાવેલો જથ્થો જે હોય એમાં બ્રાન્ડ તો ક્યાંથી હોય? તો તેલનો જથ્થો તો અમારો બહાર જ છે, ઓઇલની ટેન્કુ, અને એમાં એ જથ્થો સહી સલામત જ છે, એમાં કાંઈ આગ નથી લાગી.
તેલનો જથ્થો કેટલો હતો અંદર આગ લાગી ત્યારે? એમાં નથી કઈ આગ લાગી? તો આ અત્યારે કેવી રીતના આગ પ્રસરી એનું કારણ શું એમ?
આગ પ્રસરી એનું કારણ માત્ર પેકેટ અમારા જે હોય પ્લાસ્ટિકના અને બોક્સ જે છે એ કાગળના હોય અને એ જ સળગું, એને હિસાબથી જ આગ લાગી.
જો
અને એ
પણ એટલા બધા પ્લાસ્ટિકના કાગળથી એટલું મોટું થાય આગ એમ આગ લાગે?
અડવાણી સાહેબ, આટલી બધી તમને જાણકારી છે કે આ પ્લાસ્ટિકના કાગળના કારણે આટલી બધી આગ પ્રસરતી હોય છે,
કારણ કે બિલ્ડિંગ
જી
તો એ પ્રમાણે ફાયર સેફ્ટીના સાધનોને રાખવું જોઈએ કે
આખું સિમેન્ટનો સેટ છે.
અમે રાખેલા જ છે ફાયર સેફ્ટીના, ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમ પૂરી બિછાવેલી છે.
નહીં? તો એ કામ ન લાગી એવું કહી શકાય?
તમે રાખ્યા પણ કામ ન લાગી એવું કહી શકાય?
કામ લાગી એવું, કામ ન લાગી એવું કહી ન શકાય, એટલા માટે કે એ સિસ્ટમમાં અમે એનો ઉપયોગ કર્યો જ છે, પણ ધુવાડાના હિસાબે એમાં નજીક જઈ શકાય એવું નહોતું, એના હિસાબથી ને થોડી અડચણરૂપ થઈ અમને.
એટલે નીચેના પાર્કિંગની અંદર જે માલ પડ્યો તો એમાંથી શરૂઆત થઈ?
ના, ઉપરથી શરૂઆત તો થઈ હતી, પછી ધીમે ધીમે નીચે ગયું.
નહીં, આ તમે કહો પ્લાસ્ટિક ને ફૂટાથી કઈ આટલી મોટી તો આગ શક્ય છે જ નહીં એમ.
પણ એને સળગતા શું વાર લાગે? પ્લાસ્ટિક અને પૂઠું છે એ તો ઝડપથી જ સળગે ને, એટલે પછી અમે બધાને બહાર કઢાવી લીધા.
કેટલા કેટલા લોકો કર્મચારીઓ કામ કાલ કરતા હતા સાહેબ?
કાલે કામ કરતા હશે અંદાજિત એ એરિયામાં 40થી 50 યુવતીઓ.
ટોટલ યુનિટમાં આખા?
આખા યુનિટમાં અમારે હજારક માણસો કામ કરે છે.
એટલે કાલની જો વાત કરીએ, કાલ બુધવાર હતો છતાં યુનિટ આપનું ચાલુ હોય છે કે શું હોય?
અમારા યુનિટમાં.